નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે PM કિસાનના ઓગણીસમાં હપ્તા વિશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના ભાગલપુરની મુલાકાતે જે છે એ મિત્રો જવાના છે, જ્યાં એક મોટો જે છે એ કાર્યક્રમ છે અને ત્યાં જે છે એ નરેન્દ્ર મોદી કિસાનના ઓગણીસમાં હપ્તાની જાહેરાત જે છે એ કરવાના છે અને PM કિસાનના ઓગણીસમાં હપ્તાની તારીખ લગભગ આ દિવસે જે છે એ મિત્રો જાહેર થશે અને કદાચ જે છે એ મિત્રો બની શકે કે ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહમાં આ ઓગણીસમો હપ્તો જે છે એ રિલીઝ થઈ શકશે. એટલે આ દિવસ જે છે એ મિત્રો ખૂબ જ એવો મહત્વનો છે અને નરેન્દ્ર મોદી કૃષિ કાર્યક્રમમાં જે છે એ હાજરી આપશે અને PM કિસાનના હપ્તાની જે છે એ મિત્રો તારીખ જાહેર કરે એવું જે છે એ મિત્રો લાગી રહ્યું છે. અને ખેડૂતોના ખાતામાં દર ચાર મહિને બે હજાર રૂપિયા આવે છે અને દર વર્ષે જે છે એ મિત્રો ટોટલ છ હજાર રૂપિયા થાય છે અને આ ફંડ જે છે એ મિત્રો સીધા ખેડૂતોના ખાતામાં આવે છે. આ યોજના મિત્રો ક્યારથી શરૂ થઈ તેની હું તમને વાત કરું તો આપણે મિત્રો બે હજાર ઓગણીસનું વચગાળા જે કેન્દ્રીય બજેટ આપણે જાહેર થયું તેમાં જે છે એ મિત્રો વડાપ્રધાને આ જાહેરાત જે છે એ કરેલી હતી અને ત્યારથી આ યોજના જે છે એ મિત્રો શરૂ રાખવામાં આવી છે અને આ ઓગણીસમો હપ્તો PM કિસાનનો એ જે છે એ મિત્રો ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહમાં જાહેર થાય તેવી શક્યતાઓ સંભાવનાઓ જે છે એ મિત્રો છે. તો આજના આ વિડીયોમાં આટલું જ. આજનો આ વિડીયોને તમે જે છે એ મિત્રો લાઇક ના કરી હોય તો લાઇક કરી લેજો અને બીજા તમારા મિત્રોને જે છે એ પહોંચાડવા મારી નમ્ર વિનંતી છે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.